ઉધના પોલીસે બનાવટી ચલણી નોટો સાથે એક આરોપીની ધરપકડ કરી છે સોના દરની બનાવટી ચલણી બસો સાથે આરોપીની ધરપકડ ધરપકડ કરવામાં આવી છે છે શિવનંદન આરોપી પાસેથી બનાવટી ચલણી નોટો છાપવાનું કલર પ્રિન્ટર પંચોતેર બનાવટી ચલણી નોટો છાપવાના કાગળો ઇંક બોટલ સહિત રૂપિયા પચાસ અને સોની દરની અસલી આઠ નોટ કબજે કરવામાં આવી છે આરોપી સાડી પ્રિન્ટના કામકાજ માટે સંકળાયેલો છે વોન્ટેડ આરોપી સલ માન અહેમદ સાથે વળી ટૂંક જ સમયમાં વધુ રૂપિયા કમાવવામાં બનાવટી ચલણી નોટ છાપવાનું શરૂ કર્યું હતું આરોપીઓ બનાવટી ચલણી નોટો શાકભાજી બજાર અને નાના સ્ટોરમાં વટાવતા હતા બનાવટી ચલણી નોટો વડે અન્ય ચીજ વસ્તુઓ ખરીદી કરતા હતા ત્યારે આરોપીઓ બનાવટી ચલણી નોટો વટાવી અસલી નોટો મેળવતા હતા ત્યારે પ્રતિદિવસ આરોપીઓ બજારમાં બે હજારથી પચીસસો રૂપિયા સુધીની બનાવટી ચલણી નોટો વટાવી ચૂક્યા છે પોલીસ તપાસમાં આરોપીઓ છેલ્લા છ માસથી બનાવટી ચલણી નોટોનો કાળો કારોબાર ચલાવી રહ્યા છે આજરોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઇસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ પાલ જે એકતાળીસ વર્ષનો છે અને ઊનપાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સાડીઓના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસો ને સો રૂપિયાની ચલણી ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની પાસેથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવામાં આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની એ વટાવતો હતો અને આ ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેતો હતો અને હજી એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે એ તપાસ અમે કરીશું માર્કેટની અંદર શાકભાજી લેવા જાય ત્યારે દસ રૂપિયાની શાકભાજી અથવા છૂટક વસ્તુ લઈને નેવું રૂપિયા પરત લે મોટી કરન્સી હોય તો તરત ધ્યાનમાં આવી જાય એટલા માટે સો એટલે પ્રાથમિક પૂછપરછમાં આવું છે અમે તપાસ એ પણ કરશું કે ફા ફાઇવ હંડ્રેડ રૂપીસની અગાઉ આને આવી કોઈ બનાવેલી છે કે નહીં એ તપાસનો વિષય છે ને ઉધના પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરશે આની જોડે અન્ય કોઈ ઇસમો સામેલ છે કે નહીં એ કોઈને વટાવો આપતો હતો કે નહીં એ બધું રિમાન્ડ દરમિયાન અમે તપાસ એ હવે તપાસનો વિષય છે પ્રાથમિક પૂછપરછમાં અત્યારે જે બસો ને ઓગણસાઠ નોટો મળી છે એ અનુસંધાને અમારી તપાસ ચાલુ છે પરંતુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તપાસનો વિષય છે બધી ડેટા અત્યાર સુધી કેટલા વટાયા છે કયા સિટીમાં વટાયા છે કયા કયા એને વટાવવા માટેમાં એણે કોઈ માણસો રાખેલા છે કે નહીં આ બધી જ ઊંડાણપૂર્વક તપાસ એની પાસે એક એપ્સનનું પ્રિન્ટર જમા થયેલું છે હાર જે હાઈ ડેફિનેશનનું છે અને જે કાગળ આવે હાઈ ડેફિનેશનના એ કાગળ પણ જપ્ત થયેલા છે એટલે પ્રાથમિક તો એવું જણાવી આવે છે કે પોતાના ઘરમાં અને પોતાને આ પ્રિન્ટિંગ સાડી પ્રિન્ટિંગનો અનુભવ છે અને આ એના કહેવા પ્રમાણે સલમાન અહેમદે એને આ બધી પ્રિન્ટિંગ પ્રોપર આપીને એને આ શીખવાઈ છે એટલે સલમાન અહેમદ પણ અમારા ટાર્ગેટમાં છે અને ટીમ અમે રવાના કરેલી છે ટૂંક સમયમાં એને પણ પકડ્યું એનું કામ આના કહેવા પ્રમાણે આ જ પ્રકારનું કામ કરતો હતો સલમાન અહેમદ એના માટે પણ અમારી ટીમ રવાના થઈ ગઈ અત્યારે જે માહિતી મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સથી એમાં વોચ રાખેલી હતી પરંતુ પ્રાથમિક પૂછપરછમાં ચાર એક મહિના જેવું ધ્યાનમાં આવે એ તપાસમાં ખ્યાલ આવશે અત્યારે ઓગણ સાહીઠ બસો ને ઓગણ નોટો જપ્ત થયેલી છે હવે એ તો ઇન્ટ્રોગેશનની અંદર કહે છે આરોપીને રિમાન્ડ મેળવી મેળવીને ડિટેલ તપાસ કરવામાં આવે છે હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસને બાતમી હતી કે મા શાક માર્કેટની અંદર અવારનવાર સોની નોટ આપીને દસ રૂપિયાથી વધારે દસ પંદર રૂપિયાથી વધારે કોઈ વસ્તુ લેતો નથી એટલે પબ્લિકને પબ્લિકના ઇન્ટેલિજન્સથી જ આ વસ્તુ ધ્યાનમાં આવેલી છે